આ કેમ ફુવારો ફૂટ્યો, કેમ થયું ભાઈ? હે?
કટલેરી વાળાની ભૂલ થઈ ગઈ આમાં.
કેટલી વાળાની છે તમારે આ બદલાઈ ગયો તમારે?
અરે સ્પ્રે બદલાઈ ગયો છે. સુગંધી સ્પ્રે લીધો તો ના આવી ગયો પોતા વાળો. હા.
એ અદા, હાલો અદા.
હાસવીન મૂકજો ભાઈ.
એ આ અગાઉ ઉતાવળો ન થઈ ગયો આજ? આ ઉતાવળો ન થઈ ગયો આજ? કેમ થયું? હારીએ ભૂલાઈ જાય તારે?
હે?
હારીએ ભૂલાઈ ગયો? હું આ ઉતાવળો કેમ પ્રે આટાથી મેળો સાટવા?
સ્પ્રે બદલાઈ ગયો.
એવું છે?
હા હા.
હે? આ તારે હરખમાં તને હરખ બહુ છે લાગે, એવું લાગે.
હવે હું હરખ હોય?
હરખ તો હોય જ ને. જોજે હો, બહુ ફુવારા ન છાંટતો નકામા.
ના.
એક તો જમીન પોરસમાં ગયા, તું પોરસમાં જાય છે. શું કામ છે બોલ?
હે?
કામ શું છે?
હવે આ તૈયારી કરો. આ શું આ?
શેની તૈયારી? તારી તૈયારી કરવી હે?
અહીંયા શું છે? આ લગન છે કાંઈ?
એટલે શેની તૈયારી?
એમ કે કાંઈ બીજું કાંઈ?
આ તો એમ કે તૈયારી, તારી તૈયારી કરું થાય
આ તમને કાંઈ હરાજમાં નહીં બોલાય મારા. હે?
લાગે એવું જ પૈસામાં, એટલે તને કહું.
તમે વિધિ જે કાંઈ ચાલુ થાય વિધિ ચાલુ કરો, બીજી રહેવા દો.
આ ઉતાવળો કેમ અગાઉ પડ્યો સાટવા તું?
હે? હે?
પ્રેસ કેમ અગાઉ સાટવા પડ્યો?
સ્પ્રે બદલાઈ ગયો હું તને.
બદલાય નહીં, ઉતાવળો થઈ ગયો, હરખ બહુ તને સાહેબ.
એમ?
હા હા, એવું છે.
હવે નો હરખ હોય ને ના ના, હવે નહીં.
મંડપ મધ્યે કન્યા પધરાવવાનો સમય, કન્યા પધરાવો સાવધાન.
એની એ ઓઢે નવરંગ ચૂંદડી, ચૂંદડી. એની એ ઓઢે નવરંગ ચૂંદડી, પગમાં પાયલ નો રણકાર, પગમાં પાયલ નો રણકાર, માંડવા માયા ઓ મલકતા મલકતા. બેની એ ચૂંદડી ઓઢી છે મોગા મૂલની, બેની એ ચૂંદડી ઓઢી છે મોગા મૂલની. જોઈ બેનીને પાને તરનો જો, બેનીને પાને તરનો જો, માંડવા માયા ઓ મલકતા મલકતા.
પેરીએ ઓરે નવરંગ ચુંદડી, પગમાં પાયલ નો રણકાર, પગમાં પાયલ નો રણકાર, માંડવા માયા મલક મલક. આ બોલા. જય હો બાપા, જય હો.
અરે તું તો પાછો બે, તું તો ભાઈ, તું ક્યાં વરાજો છે ભાઈ?
એમ વરાજાની વાત નહીં બાપુ, શું કરવાનું એ હે?
વરાજા કરતા તું ઉતાવળો એટલો થાય, વરાજા કરતા તું ઉતાવળો એટલો.
આમાં લપ થાય એ ખબર છે?
લાભ ન થાય ભાઈ.
હાલો ઊભા થાવ, હાલો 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 માં
જો જાઓ.
હવે જોઈ લીધું. હાલો લ્યો.
આમાં તારે હગા બેઠા છે, હવે તેડવા છે, તું નવરો થાય છે, કરતા હેઠો બેસી જા.
હે આ હજર થઈ ગયા, કોઈ નહીં થવાનું. એ હાલો
અહીંયા
અમારે જ ગમતું નથી, તમે કે
એટલે હેઠો બેસી જા.
હવે જાઓ તારો હેઠા ને ઓરા રહ્યો એટલે વિધિ કરી વાળા. પ્રધાનભાઈ, આ પેલા પાછા રહ્યો એટલે.
અદા કાંઈક બોલો તો ખરા.
દક્ષિણા લાવો, દક્ષિણા.
હા, દક્ષિણા, દક્ષિણા અમારા રાજમાં આવવું પડે, આ ન મળે.
હા હા, 100 વર્ષ હું આપણું, 100 વર્ષ આપણું એમ.
હા, હવે થોડાક દી મળી જાય દક્ષિણા. હા હા, તો કઈ વાંધો.
સારું લ્યો.
મારો માન સારી કો માંડવો, ઓ તમારી જોયા સર કી દાન પધારો વર માંડવે. અમોલ એ પેટી બારી છે રોકડ રૂપૈયે. એ સાવી દેજો ભણતરી જાને હાથ દટીલો ધરવા કરે. એ વાપરે વાપરે અજમલ રાયના દીકરી સગુણા બેન જન્મા કરે. અમોજ એ મારો ફૂલડે તો માંડવો. આમોજ યહો.
સામે જાઓ ભાઈઓ અથવા બહેનો, માતાઓ, વડીલો અને બાળકો, અત્યારે પવિત્ર અને પુણ્યશાળી એવા વાવડી ગામના ચોકમાં બાના રૂપી બેન સુગુણાના લગ્ન થઈ રહ્યા છે. તમને જો કે વધારે કઈ કહેવાનું ન હોય બાપ, કારણ કે તમે અવારનવાર કનેસરા આવતા હો એટલે સુગુણા બહેનના ચાર મંગળ વર્તાય, એકે મંગળ ખાલી ન જાય. બેઠેલા તમામ ભાઈઓ અથવા બહેનોની ફરજ છે મારા બાપ. અને આ પૈસો આખી રાતની અંદર જે કાંઈ પૈસો થાય, આ પૈસો તમામે તમામ મંદિરના કામ અર્થે જ વપરાય. અને તમને ખબર હોય બાપા, આમાં જો આ મંડળની અંદર કોઈ તમને દાળિયો નથી, એટલે તમામે મંડળ બધાય હો હો પોતાના ધંધે જાય. એને ગમે ત્યાં ધંધો કરતો હોય તેના સ્વખર્ચે આવવાનું, આમાંથી ભાડું પણ અમે નથી આપતા, એની તમને ખાતરી આપું છું. અને એક આ મંડળમાંથી પૈસા આપીશ કોને? આ સાજિંદાને. બોલે તમને એમ થાય કે આ કાંઈ આપતા નથી, સાજિંદાને આપીશ કારણ એની આખી રાતની અંદર. અને ભાઈ સાંજ તો કદાચ ગમે મંડળ હોય, આપણા નવરાત્રી રમતા હોય તો સાજિંદા તો જોઈ, જોકે કામ ના હોય એટલે એને ન આપવું પડે. પણ અટાણે મંડળ તમે જોઈ લો ભાઈ, અમે કાંઈ અમારા ગામના વખાણ કરીએ એવું નથી, પણ આ મંડળની અંદર હું તમને ખાતરી આપીને કહું છું, છાતી ઠોકીને ભગવાનના ભરોસે કહું છું, ભગવાન ઉપર વિશ્વાસ રાખી કહીએ છીએ, આ મંડળની અંદર એક પણ પૈસો અમારા ઘર માટે લઈ જાય તો તમને ગાની માટી ખપે. એટલે મારા બાપ, જેટલું તમને ભગવાન અપાવે, હું તમને એમ નથી કહેતો કે ઢગલો કરી દો, નહીં, તમને ભગવાન અપાવે એ મંડળની અંદર આપજો. બે સગુણાના ચાર મંગળ વર્તાય, જે કઈ મંગળ ખાલી ન જાય, તમામ બેઠેલા ભાઈઓ અથવા બહેનોની ફરજ છે. ફૂલની તો ફૂલની પાંખડી મારા બાપ.
એ પેલા પેલા મંગળિયા રે વરતાય, શોભા ગણેરી કહેવાય. એ પેલા પેલા મંગળિયા રે વરતાય, શોભા ગણેરી કહેવાય. જય હો બાપ, જય હો, લીલા ધજાવાળો જાજુ દે મારા બાપ. એ પેલે મંગળ સેના તે દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. જય હો બાપ, જય હો. આમોદ જો. એ પેલે મંગળ સેના તે દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. હા માસ્તર. જો. એ પેલે મંગળ ગાયોના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. એ પેલે મંગળ ગાયોના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. એ દાન દે છે સભા મંડળ કેરા બા, શોભા ગણેરી કહેવાય. એ દાન દે છે સભા મંડળ કેરા બા, શોભા ગણેરી કહેવાય. એ લાભ લે છે રામ મંડળ કેરા બા, શોભા ગણેરી કહેવાય.
એ લાભ લેશે રામા મંડળ કેરા બાપ, શોભા ગણેરી કહેવાય. એ એમ બોલી પેલું મંડળ પૂરું થાય, શોભા ગણેરી કહેવાય. ઓ મંગલ ભવન મંગલ ઈજબૂત દશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. આમોદ જો એમ બોલી પેલું મંગળ પૂરું થાય, શોભા ગણેરી કહેવાય.
એ સાંભળો, કેનિલભાઈ અનિલભાઈ મેર તરફથી રાજકોટ વાળા સગુણા બેનના પહેલા મંગળ 251 રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય. સાંભળી જાઓ, બેન સગુણાના પહેલા મંગળ અંદર 251 રૂપિયા રામ ભરોસે. બોલ રામા પીરની જય.
બોલો. તું હે?
વરદાય શોભા ગણેરી કહેવાય.
એ બીજા બીજા મંગળિયા રે વરતાય, શોભા ઘણેરી કહેવાય. એ બીજે મંગળ સેનલ તે દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. જય હો બાપ, જય હો. એ બીજે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. આમોદ આ કે જો આ બસ. એ બીજે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. એ દાન દેતે સભા મંડળ કેરા બાપ, શોભા ઘણેરી કહેવાય. એ લાભ લેશે રામા મંડળ કેરા બાપ, શોભા ઘણેરી કહેવાય. આ બોજ હા લીલા નેજા વાળો જાજુ દે મારા બાપ. એ લાભ લેશે રામા મંડળ કેરા બાપ, શોભા ઘણેરી કહેવાય. એમ બોલી બીજું મંગળ પૂરું થાય, શોભા ઘણેરી કહેવાય.
હે મારો કાંડો કે લોરે હનુમાન વાલીડા બજરંગી. હે માતા અંજની નો જાયો હનુમાન વાલીડા બજરંગી. હે મારો કાંડો કે લોરે હનુમાન વાલીડા બજરંગી. હે તને સડે છે તેલ ને સિંદૂર વાલીડા બજરંગી. અમોલ જય હો. હે તને સડે છે તેલ ને સિંદૂર વાલીડા બજરંગી. હે માતા અંજની નો જાયો હનુમાન વાલીડા બજરંગી. હમણાં ભાઈ, હા રાયધનભાઈ, હા જહો બાપ જહો. હે માતા અંજની નો જાયો હનુમાન વાલીડા બજરંગી. આમોજ જહો બાપ જહો. હે તને સડે છે આંકડાની માં વાલીડા બજરંગી. એ ત્રીજે મંગળ ગાય, એ ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. પેલા ભલે છે રામા મંડળ કેરા બાપ, શોભા ગણેરી કહેવાય. જહો બાપા જહો આમોદ. હે એમ બોલી બીજું મંગળ પૂરું થાય, શોભા ગણેરી કહેવાય. એ સાંભળો જાઓ
સુગુણા બેનના બીજા મંગળ 1251 રૂપિયા રામ છે.
બોલ રામા પીરની જય.